બનાસકાંઠાના સરહદી વિસ્તારના મુખ્ય મથક એવા થરાદ શહેરમાં આજે ધાર્મિક આસ્થા અને ગો સેવાના સમન્વય સમાન એક ભવ્ય પ્રસંગ યોજાયો હતો. થરાદના મુખ્ય ચાર રસ્તા પર નિર્માણ પામનાર ગો સર્કલ માટે આજે વિધિવત રીતે કળશ સ્થાપનનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પાવન અવસરે વાવ થરાદ જિલ્લાના કલેક્ટર જે એસ પ્રજાપતિ, વિવિધ મઠ મંદિરોના સંતો મહંતો અને અગ્રણી ગોભક્તોની ગરિમામય ઉપસ્થિતિ જોવા મળી હતી. બાલકૃષ્ણ શાસ્ત્રી દ્વારા મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિ સંપન્ન કરવામાં આવી હતી, જેનાથી સમગ્ર થરાદ શહેરનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ સર્કલ હવે લોકો માટે માત્ર રસ્તો નહીં, પરંતુ ગો સેવાનો સંદેશ આપતું આસ્થાનું કેન્દ્ર બનશે. આ કાર્યક્રમમાં પાંજરાપોળના સંચાલકો, ગોશાળાના ટ્રસ્ટીઓ અને મોટી સંખ્યામાં રાજકીય તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગો સર્કલના નિર્માણને લઈને સ્થાનિક ધર્મપ્રેમી જનતામાં અનેરો હર્ષ જોવા મળી રહ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે આગામી છવ્વીસ જાન્યુઆરીએ બનાસકાંઠા જિલ્લામાં રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી થવાની છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેવાના છે. આ બાબતને ધ્યાને રાખીને થરાદના ગોભક્તો અને અગ્રણીઓએ એવી લાગણી વ્યક્ત કરી છે કે આ ભવ્ય ગો સર્કલ અને ગોમાતાની પ્રતિમાનું અનાવરણ મુખ્યમંત્રીના વરદ હસ્તે કરવામાં આવે, જેથી આ ઐતિહાસિક ક્ષણની યાદગીરી કાયમ બની રહે.
બનતો આ જે સર્કલ હતું એ સર્કલનો ઘણા સમયથી વિચાર ચાલતો હતો અને ભિન્ન ભિન્ન વ્યક્તિઓ દ્વારા બધાનો વિચાર એવો હતો કે કોઈ પ્રતિમા અથવા કોઈ પણ સ્ટેચ્યુ લાગવું જોઈએ અને થરાદની શોભા થવી જોઈએ જે જિલ્લાને લઈને. એને લઈને અમે હમણાં થોડા જ સમય પહેલા આપણા માનનીય જનસેવક અને વિધાનસભાના સ્પીકર સાહેબ દ્વારા અમે એમને રજૂ રજૂઆત કરી કે જ્યારે આ આખો વિસ્તાર ગૌમય છે, આપ પણ એક ગૌ ભગત છો, કૃષિ પ્રેમી છો, ત્યારે અમે આપને વિનંતી કરીએ છીએ ગૌ સૌ ગૌ ભક્તો દ્વારા અને સંતો દ્વારા કે આપ અહીં ગૌ પ્રતિમા લગાડો. એને લઈને સાહેબને અમે વારંવાર રજૂઆત કરી અને સાહેબે અમારી વાત સાંભળી અને સાહેબે અમને આ પરમિશન આપવામાં આવી. તેનાથી આખા આ વિસ્તારની અંદર ગૌ ભક્તોનું, સનાતનીઓનું, સંતોનું ખૂબ ઉત્સાહ અને આજે એક દિવાળી જેવો માહોલ થયો છે. આજે જ્યારે આનો કળશ સ્થાપના કરવામાં આવી ત્યારે માનનીય કલેક્ટર સાહેબ, સંતો મહાત્માઓ, રાજકીય લોકો બધાએ આજે એની અંદર અઢારે આલમ અને બધાએ લોકો આજે હાજર રહ્યા અને આ કળશની સ્થાપના કરવામાં આવી. જ્યારે છવ્વીસમી જાન્યુઆરી જ્યારે આખો અહીં કાર્યક્રમ ગુજરાત લેવલનો છે, કેમ કે નવો જિલ્લો બન્યો, એની અંદર મુખ્યમંત્રી શ્રી હોય કે આપણા ઉપમુખ્યમંત્રી હોય, બધા જ્યારે પચીસ ને છવ્વીસ તારીખે અહીં રહેવાના છે, ત્યારે અમારી સૌ ગૌ ભક્તોની અને સનાતનીઓની એક ઈચ્છા છે કે ત્યારે અધ્યક્ષ સાહેબ પણ હોય છે, મુખ્યમંત્રી પણ હોય છે, ત્યારે એમના હાથથી આ ગૌ માતાની પ્રતિમાનું અવરણ થાય અને આખા ગુજરાતની અંદર અને એનો સંદેશ ભારતની અંદર જાય કે એક આ ભારત રાષ્ટ્ર છે એ ગૌ પ્રેમી છે, પક્ષી પ્રેમી છે અને સનાતની છે, એવા સંદેશ માટે કરી અને અમે આ પ્રયત્ન કર્યો હતો અને પ્રયત્ન દ્વારા આજે આરવા વિધિવત રીતે આજે એની કળશ સ્થાપના કરવામાં આવી છે. એની અંદર બધાય લોકો હાજર રહ્યા. ખાસ કરીને હું મીડિયા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે આપે આ લગાતાર એને આગળ વધારતા રહ્યા વધારતા રહ્યા અને એને લીધે આજે ગૌ માતાનો આ કળશનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જય ગૌ માતા, જય ગૌ.
જે થરાદ ખાતે જે ભારતની અંદર, એમાંય વિશેષ ગુજરાત રાજ્યની અંદર જે થરા વાવ થરાદ જિલ્લો જાહેર થયો અને ભારત પાકિસ્તાનની સીમા પર જે આજે એક સુંદર અવસર હિન્દુ સમાજ માટે કે થરાદ સર્કલની અંદર ગુજરાત સરકાર દ્વારા જે ગૌ માતાની પ્રતિભાનું જે અનાવરણ કરવાનું છે એનું આજે કળશની સ્થાપના કરવામાં આવી. એટલે વિશેષ ગુજરાત સરકાર, ભારત સરકાર તેમજ આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના લોકપ્રિય ધારાસભ્યોનો અને તમામ ગૌપ્રેમી જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ અવસર એક રાષ્ટ્રીયને અને ભારતને એક સંદેશારૂપ છે કે હજુ પણ વધુ ગૌ માતાની સેવા અને સાર્થક કરે અને સરકારનો પણ ખૂબ ખૂબ આભાર.
થરાદના મુખ્ય ચાર રસ્તા હવે સત્તાવાર રીતે ગો સર્કલ તરીકે ઓળખાશે. આ ધાર્મિક કાર્યક્રમે શહેરના વિકાસ અને આસ્થાને એક નવું પરિમાણ આપ્યું છે. હવે ગોભક્તોની નજર રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર પર છે કે શું છવ્વીસ જાન્યુઆરીના રાજ્યકક્ષાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી આ સર્કલનું અનાવરણ કરશે? હાલમાં તો ગો સર્કલના નિર્માણને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને લોકમુખે માત્ર ગો સેવાની ચર્ચાઓ સંભળાઈ રહી છે.